રડે છે તમને જોઈ, તમને જોઈને રડવા માંડી કે મારે ખજૂરભાઈ જ મળવું છે.
અરે અરે, કેમ છો? મને અરે રોવાનું ન હોય.
તો ક્યાંની રડે છે,
અરે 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 બેટા બેટા, કેમ રોવાનું થોડું હોય એમાં કઈ?
ક્યાંની રડે? કઈ સાઈડ જાવ છો?
હું નામ?
ધારી બાજુ આવો છો?
હું જાઉં છું કેશોદ જાઉં છું. ક્યાં રહેવાનું? અને આમ ક્યાં એ ફોરેસ્ટ કોલોની ક્યાં આવી?
અહીંયા વેકરિયા ભરામાં આવજો ને અમારે ત્યાં ઘરે.
ભાઈ, આ અમારી એક દીકરી છે, અમારી ચાહક છે, જે હું ચાલુ ગાડીમાં જતો હતો ને રસ્તામાં જોઈ ગઈ.
ક્યાંની રડે છે?
રોવાનું ચાલુ, રોવાનું કેમ ચાલુ કર્યું?
ગાડી જોઈને જ
ફોટો પાડો તો.
કેવી રડે છે. મારે અત્યારે મીટિંગમાં જવાનું, મને કે નહીં, મારે ખજૂરભાઈને જ મળવું, પછી જ જાવ. તમારી બહુ જ એને એટલું છે ને, આખો દી તમારા જ વિડીયા જોયા કરે.
ભાઈ, અમારી ખુશીબેન અમારી નાનકડી એવી ચાહક છે, પણ જે પ્રેમ આપ્યો, લવ you.
હા જો.
મકાન બનાવવાની છે.
પછી રેહો ને અહીંયા અને તમે રોવો છો શું કામ?
હા,
હે?
મારે દુઃખ ને રડું
હમ.
તો આમાંથી મને ક્યાંક લઈ લે સારું. પછી મારી એક છોકરી છે, એ ભણી જાય ત્યાં સુધી હું રહું.
કહેવાય છે ખજૂર રાજા ફરીને ફરે એવું છે, પણ ગરીબો માટે રોજ બને છે મારો ભાઈ મજૂર. અને ગળામાં પહેરી છે મહાદેવની માળા, ગરીબો માટે સદાય રહેશે એમના ખુલ્લા તાળા.
વાહ વાહ ભાઈ, દિનેશભાઈ રિક્ષાવાળા કોણ છે? આમ જો રિક્ષામાં બેહીને માની ધંધુકા ફેરવશો.
गुजरात का एक ऐसा गांव जहां पूरे गांव ने मिलकर मुझे बुलाया। ये कोई इवेंट नहीं था, ना कोई शादी, बल्कि ये है गुजरात के गिर सोमनाथ जिले का प्यार। दरअसल पूरे गांव की ये इच्छा थी कि रक्तपित्त से बीमार बालू भाई कोली और उनकी पैरालाइज बीबी के लिए मैं घर बनाऊं। गिर सोमनाथ जिले का गुंदाड़ा गांव, जहां पर यह परिवार पिछले बारह साल से परेशान है। बालू भाई के दोनों हाथ पैरों की हड्डियां रक्तपित्त के कारण गल रही है। घर में कमाने वाला कोई नहीं था तो बेटी ने माँ बाप के लिए पढ़ाई छोड़ दी। तो चलिए इनके लिए अच्छा सा घर बनाते हैं ताकि भविष्य में इनको कोई तकलीफ ना हो।
હળવેથી આમ થોડા.
ભાઈ, ખીચા ખાતરુથી સાવધાન.
ઘર થઈ જાય જલ્દી, હો વાતની એક વાત. હુપ હુપ. અહીંયા બધા ખબર નહીં હુપ હુપ જ બોલે. આયા હું આ- આવું ને એટલે મને મ- મારા મગજમાં પોતે હવે મને કેસેટ ચોટી ગઈ છે. હુપ.
ખજૂરભાઈ બોલે, તારું ખૂન કરવાથી ખજૂરભાઈ નું કામ થાય ને તો આ બધા બેઠા.
હુપ.
તારે મળવું તો આવી જાય નાથલમાં, ઉના આઠ કિલોમીટર આપણું ગામ હોય છે. અરે ભડવી ભગવાન છે.
આ તારા જેવી ભડવી નીતિનભાઈ નું કે અમારા રોયલ રાજા નું કઈ રવાડું ખાંડુ નું કરે.
ખજૂરભાઈ નું કામ થાય ને તો આ બધા બેઠા. આ તારે મળવું તો આવી જાય નાથલમાં, ઉના આઠ કિલોમીટર આપણું ગામ હોય છે. અરે ભડવી.
રાણ તો પોરબંદર માં નવ નવ લાખ રૂપિયા લે છે.
જો ખજૂરભાઈને જો બધા ભગવાન માનતા હોય ને આખા ગુજરાતમાં કે આખા ગાંડી ગીરમાં, તો કીર્તિ પટેલને અનફોલો કરો અને એક એક રિપોર્ટ મારો. જો રિપોર્ટ મારતા ન આવડતો હોય ને તો યુટ્યુબમાં એક સર્ચ કરી આવો, ઇન્સ્ટાગ્રામમાં રિપોર્ટ કઈ રીતના મરાય, બૂમ પાડી દીજો એકવાર. કીર્તિને અનફોલો કરો એટલે ખબર પડી જાય કે જો આ અમારા ખજૂરભાઈ ભગવાન છે, સમજી?
હુપ હુપ.
અલ્યા કીર્તિ, તારું બધું હકલી લઈ જાઓ. તું ખજૂરભાઈ અમે ચડીએ ભાઈ અને કીર્તિ છે.
મારી મારી ખકરી મારે.
કે અમારા સૌરાષ્ટ્રમાં એક કૂતરી હડકાઈ થઈ છે હમણાંથી, એટલે મેં હડકાઈ માને માનતા કરું છું કે માતાજી એનો હડકવા ઉતરી જાય અને અમને ખીયર નિમિત્તે બધાયને ધરાઈને ખજૂર ખાવા દે એવી પ્રાર્થના કરજો બધા.
રમી સર્કલ હોય, જુગારની એપ્લિકેશન હોય, ત્રીસ ત્રીસ લાખ રૂપિયા ઓફર થાય છે તો નથી કરતો, કેમ કે આપણો ગુજરાતનો યુવાન બગડવો ન જોઈએ. ઈ લોકોને પેટમાં દુખે કે આ આગળ આવે છે કેમ? પણ હજી કહું, આ ખજૂરનું ગુજરાત છે, કાંઈ લઈ લેવાની ભાવના નથી. પણ હરેક યુવા વર્ગને કહું હંમેશા કે દસ રૂપિયા તમે કમાતા હો તો ચાર રૂપિયા ગરીબો પાછળ વાપરો. આવનારી જનરેશન છે, આપણે ગાયું બોલવી છે કે આગળ વધવું એ નક્કી કરો. આપણા છોકરાઓ, આવનારી જનરેશન ગાળું, સિગરેટું, લુખ્ખાગીરી કરતી આગળ વધે કે સારા કામ કરતા આગળ વધે એ તમે મને નક્કી કરીને કહેજો હવે. અને એવા તમામ લોકોનો મળીને વિરોધ કરવાનો છે ભાઈ, કરશો કે નહીં?